તો અનેક વર્ગની અપેક્ષાઓ અને આશાઓ છે, કારણ કે છઠ્ઠી વખત કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ જે છે હવે બજેટ રજૂ થવા જઈ રહ્યા છે. આજે મોદી સરકારની બીજી ટર્મનું અંતિમ બજેટ રહેશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ આ વચગાળાનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. નિર્મલા સીતારમણ સંસદ ભવન ખાતે પહોંચ્યા છે, જ્યાં કેબિનેટની બેઠક મળી છે. રાષ્ટ્રપતિની મંજૂરી મળી ગયા બાદ હવે તેઓ સંસદ ભવન ખાતે પહોંચી ચૂક્યા છે. અગિયાર વાગે બજેટ ભાષણની શરૂઆત થશે અને ત્યારબાદ આખરે આ લાલ રંગના પિટારામાં શું છે, આ વખતે કયા સપનાઓ અને કઈ અપેક્ષાઓ પૂર્ણ થવા જઈ રહી છે તે આ બજેટમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેબિનેટની બેઠકમાં હાજરી છે, સાથે જ રાષ્ટ્રપતિની મંજૂરી મળી ગઈ છે. આ છઠ્ઠી વખત બજેટ તેઓ રજૂ કરવા જઈ રહ્યા છે. ખેડૂતો હોય, મહિલાઓ હોય, સાથે અલગ અલગ ક્ષેત્ર હોય, શિક્ષણ હોય, એમએસએમઈ ઉદ્યોગો હોય, ઉદ્યોગપતિઓ હોય, જે નવું સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય એ હોય, શ્રમિક વર્ગ હોય, આ બજેટ એવું છે કે જે ભારત દેશના દરેકે દરેક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ખૂબ જ અસર કરતા હોય છે અને સૌથી વધુ અસર કરતા રહેતું હોય છે નોકરિયાત વર્ગ માટે, કારણ કે નોકરિયાત વર્ગની હવે જીવનશૈલીમાં ઘણો બદલાવ આવ્યો છે. સાથે જે સપનાનું જે સપના સમાન પોતાનું ઘર ખરીદવા માંગે છે, જે ઘરનું ઘર સ્વપ્ન સાકાર કરવા માંગે છે, તેમને આ વખતે કેટલી સુવિધાઓ કેન્દ્ર સરકાર તરફથી મળશે તે થોડીક જ વારમાં, એટલે કે અગિયાર વાગે જ્યારે બજેટ રજૂ થશે ત્યારે ખ્યાલ આવી જશે.